આયો બાકું નાશો જ દર દરયો દર દરયો અન કરાયો આ હા બે કિડ લાગુ લાગે હે હે આરામ કર તો હે તુ લે પીનો કેરા ટીકામર ગુસરે તુ લે પીનો પાણી દીલ કે તુ લે પીનો આ રે લે પીનો આમ આવ લખે દે દો બાટી તોલા લાર મારી ઈડર બાટ તો પમ ઘવાડો પમ ઘવાડો આમ છોર બની એનો અકબર